માવજીભાઈ પક્ષમાં નથી, ગેનીબેન મેદાનમાં નથી. નાગરિકો હારશે, નેતાઓ જીતશે, પછી કોઈ પણ જીતે. 156 ધારાસભ્યો કાંઈ કરી ન શકે તો વાવવાળા જીતી શું ઘૂઘરા ઘડાવી? અનેક લોકોના દાવ પ્રતિષ્ઠા ઉપર છે. માવજીભાઈ વર્સિસ ગેનીબેન એવી તો આ પેલા તો ચૂંટણી છે. ત્રણેય ત્રિપાખિયા જંગમાં કોના મત ક્યાં વેચાઈ જાય એ નક્કી નથી. ભાજપ નથી વિકાસની વાત કરી શકે એમ, કોંગ્રેસ નથી એને એન્ટી ઇન્કમ્બન્સીનો લાભ લઈ શકે એમ, કે માવજીભાઈ નથી કેવળ ને કેવળ ઠાકર કે ચૌધરી સમાજ જે કહેવાય એના આધારે લડી શકે એમ. કોઈ કરતા કોઈ છાતી ઠોકીને કહી શકે નથી કે અમને જીતશું ને અમે આ કારણોસર જીતશું. ચમત્કાર જીતાડશે ને ચમત્કાર હરાવશે.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર, સંવાદમાં આપનું સ્વાગત છે અને સંવાદમાં વાત કરવી છે વીઓએ સંવાદમાં વાવમાં શું થઈ રહ્યું છે. વાવ મામલે કોંગ્રેસ જીતી રહી છે, ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે કે અપક્ષના માવજીભાઈ છે એ કોના વોટ ખાઈ જવાના છે? આ તમામ વિષયો પર વાતચીત કરવી છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સાથે. સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. સાહેબ, કતલની રાત પણ ગઈ, કતલનો દિવસ પણ ગયો, સાંજ પડી ગઈ છે, મતદાન થઈ ગયું છે, 70%થી વધારે મતદાન થયું છે. શું લાગી રહ્યું છે સર?
નાગરિકો હારશે, નેતાઓ જીતશે, પછી કોઈ પણ જીતે, કોઈ પણ જીતે, કાંઈ કોઈ ફરક નહીં પડતા.
ઓકે.
જનતાને કાંઈ ફેર પડતો નથી. 156 ધારાસભ્યો કાંઈ કરી ન શકે તો વાવવાળા જીતી શું ઘૂઘરા ઘડાવી દે મને કયો? એવી રીતે પણ પ્રજાએ મત આપ્યો. આ પેલી વખત એવી ચૂંટણી ચોક્કસ રસપ્રદ છે, રોમાંચક છે, એમાં ના નહીં, કારણ કે અનેક લોકોના દાવ પ્રતિષ્ઠા ઉપર છે અને દાવ એના હવે એનું શું થાય ભવિષ્ય નક્કી નથી. કતલની રાત છે તો કોઈ છાતી ઠોકીને કહી શકે એમ નથી કે અમે જીતીએ. દાવો કરવો એ જુદી વાત છે અને સહી રીતે કેવું જુદી વાત છે. કોંગ્રેસ અને ભાજપ આ બંને લોકોએ જે છે, તમે વિચાર કરો, બે મેઇન પાર્ટીઓ જે છે લડે છે. સૌથી વધુ ચર્ચામાં કોણ છે? માવજીભાઈ ને ગેની. તમે જુઓ, માવજીભાઈ પક્ષમાં નથી, ગેનીબેન મેદાનમાં નથી. આમ જુઓ તો ઉમેદવાર તો છે નહીં, તો પણ માવજીભાઈ મેદાનમાં છે પણ એ પક્ષમાં નથી, છતાં એની ચર્ચા છે. ગેનીબેન ઉમેદવાર નથી પણ એ આકાશ એટલે કે જે કોંગ્રેસના લડી રહ્યા છે એના સૌથી મોટા પ્રમોટર્સ છે. તો આ બંનેની માવજીભાઈ વર્સિસ ગેનીબેન એવી તો આ પેલા તો ચૂંટણી છે. અને બીજું કે ભાજપ કે કોંગ્રેસ જે બંને ઉમેદવારો છે એ પક્ષના એ બંને ઉમેદવારોની ચર્ચા ઓછી થાય છે અને સૌથી વધુ ચર્ચા થાય છે આ વ્યક્તિની. ન્યાનો નાગરિકો જે 3.25 લાખ લોકો જે છે એ લોકોએ મતદાન કયા આધારે કરવું એ એક તો પેલા કોયડો હતો. અને એમાંનો એક વાત એવી નક્કી આવે છે કે ભાઈ આપણે એવો ઉમેદવાર ચૂંટવો જે અડધી રાતે આનો હોકારો ગણાય, આપણે કહીએ એમ આપણા કામ થાય કે ન થાય તો કમસે કમ એને કહી શકીએ. હવે એ સ્થિતિમાં માવજીભાઈનો ઘોડો અત્યારે વિનમાં છે, એમાં કોઈ શંકા નહીં, પણ એ જીતશે એમ કેવું તો કોઈ કાળે સંભવથી બને એમ, કારણ કે ત્રણેય ત્રિપાખિયા જંગમાં કોના મત ક્યાં વેચાઈ જાય એ નક્કી નથી.
અત્યારે તમારી જાણ ખાતર ભારતીય જનતા પાર્ટીને પોતાના માઇક્રો પ્લાનિંગ ઉપર જો એમ હોય કે એને મુસ્તાક હોય તો એને ખબર નથી કે એના અસંતુષ્ટો ક્યાં જશે. કોંગ્રેસ જો એના કમિટેડ વોટર્સ ઉપર અનુસૂચિત જાતિ, જનજાતિ, દલિત, માઇનોરિટી વગેરે એટલે ઉપર જો મુસ્તાક હોય તો એને ખબર નથી કે એને સારો વિકલ્પ નેતાઓ એટલે મતદારોને સારો વિકલ્પ મળ્યો છે, એટલે એ કોંગ્રેસના કોર વોટર જેને કહી શકાય એ લોકો અહીંયા ફરી શકે અને માવજીભાઈને આપી શકે. અને માવજીભાઈને પણ એમ ખબર નથી કે તમને જેટલા લોકો ચાહતા હોય છે એ અહીંયા બતાવે છે અને તમને મત આપે છે, પરંતુ ભાજપ અને કોંગ્રેસ એણે પણ મરણિયા પ્રયાસ કર્યા છે. એટલે તમે કેવળ ઠાકોર કે ચૌધરી એ સમાજના નામે જે નીકળ્યા છો તો અઢારે વરણ તમારી ઉપર શું કામ મુસ્તાક રે. આમ તમે ત્રણેયની જે ત્રિપાક્ષીય જંગ જુઓ એમાં કોઈ કરતા કોઈ એવો દાવો કરી શકે એમ નથી કે અમે મતદારોની ઉપર સર્વાંગી રીતે એમાં સફળ થયા છે એને સમજાવવામાં. ભાજપ નથી વિકાસની વાત કરી શકે એમ, કોંગ્રેસ નથી એને એન્ટી ઇન્કમ્બન્સીનો લાભ લઈ શકે એમ, કે માવજીભાઈ નથી કેવળ ને કેવળ ઠાકર કે ચૌધરી સમાજ જે કહેવાય એના આધારે લડી શકે એમ. બધા પોતપોતાની રીતે ગોફણિયા ઘાવ મારે છે. એટલે જે કોઈ જીતશે એ બિલકુલ પાતળી સરસાઈથી જીતશે, એમાં કોઈ સંશય નથી. પરંતુ આફ્ટર ઓલ આ પરિણામ મેં તમને કીધું તેમ આ એક પહેલી એવી ચૂંટણી કે દેશના 10 રાજ્યોમાં 32 બેઠકો ઉપર પેટા ચૂંટણી થાય છે, પણ વાવમાં કોણ પડશે, વાવમાંથી કોણ ઉગરશે, આની જ ચિંતા થઈ રહી છે. એ એમ બતાવે છે કે પહેલી વખત અનેક લોકોનું અસ્તિત્વ આમાં ભયમાં છે. ગેનીબેનની શાખ ભયમાં છે, ભાઈ માવજીભાઈ જે છે એની ધાકથી માંડીને આવડત કૌશલ જે ગણો એ પણ અત્યારે દાવમાં છે. શક્તિસિંહ ગોહિલનું કે એમાં વજન એટલું હોય એવું લાગતું નથી. ભારતીય જનતા પાર્ટી પાસે સામ દામ દંડ ભેદ બધું હોવા છતાં એ પણ છાતી ઠોકીને કહી શકતા નથી કે અમે જીતી જ જશું. એને શંકરસિંહ ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે, હોદ્દો ગણાય, એને ખરેખર તો આમ ખુલ્લમ ખુલ્લા એ ભારતીય જનતા પાર્ટીના ભલે છે, પણ સત્તાવાર રીતે એને કોઈ પક્ષના ઉમેદવારનો પ્રચાર કરવા સુધી ઉતરવું પડે એ પણ બહુ મોટી ઘટના કહેવાય. કોંગ્રેસે એમાં શું કામ વાંધો ન લીધો એ જુદી ઘટના છે. અને આમ સર્વાંગી રીતે તમે જુઓ તો કોઈ કરતા કોઈ છાતી ઠોકીને કહી શકે નથી કે અમને જીતશું ને અમે આ કારણોસર જીતશું. ચમત્કાર જીતાડશે ને ચમત્કાર હરાવશે. જી.
તો આજનું મતદાન પૂરું થઈ ગયું છે અને સરે પોતાનું એનાલિસિસ આપી દીધું છે. હવે 23 તારીખે જ્યારે મતની પેટી ખુલશે ત્યારે જોવાનું રહેશે કે કોનો વટ પડવાનો છે. Thank you so much sir, તમે સમય કાઢ્યો આટલી વ્યસ્તતામાં પણ. Thank you so much sir.